રાજા બેરા.
એ રાજાબા.
રાજા બેરા.
રાજાબા.
એટલે પણ હવે બોલે નથી કઈ હું બેરો.
કરિયાણું લેવું, કરિયાણું.
રાજાબા.
હા,
આ કરિયાણું લેવું છે,
હે,
કરિયાણું લેવું છે.
કરિયાણું લેવું, કરિયાણું.
એટલે એમ કોણ તાર બોલો.
ચા કિલો ચા આલો.
ખડ
ખોટ નહીં, કિલો ચા આલો.
ચા, બીજું
હા,
મોદીનો ચાલજુ.
શેનો?
મોદીનો, મોદીનો.
મોદીનો.
ઓય.
મોદીનો ભરો જોઈ લઉં. મોદીનો ભયા નથી. બીજું બોલ,
માવા લેવાના, માવા.
શેને ખાવા?
માવા ખાવા નથી આયા, માવા. તમારે એ શું ખાવાનું છે? ખાવા આવે.
એટલે એમ કે તો તારા દાંત ઉપરથી ખબર પડેલી છે.
હા હા દા માવા આલો.
બીજું
2 કિલો ખાંડ
એટલે પણ કેટલી વાર કહીશ, કઈ નથી હું બેરો કઈ.
એટલે આ બેરિયન મારવો પડશે તું સમજાય કોને?
હવે બોલ ને.
અને બે બીડીના બંડલ.
શની સીડી?
બીડી, બીડી.
એટલે મારે બટી હજુ વાર છે જવાની.
તમારે નથી મારવા, તમારે મરવાને હજુ વાર છે.
તો એટલે એમ કેમ તારે આ ચમ દોઢું દોઢું બોલે છે?
તારે અમે કેટલા વરા કાઢવાના તમે?
બીડી, બીડી, બીડી.
અમે
બીડી એમ કેમ મોટા બીડી આ લીધું.
ઓય.
બીજું હવે મારો બેટા ડોશી છે તો બધું ચાલી કઈ જડતું નહીં. બીજું બોલો.
ડોશી હે તમાર?
હે
ડોશી હે, ડોશી?
પાછું ડોસી ના ઓટો ટાટ છે.
શની?
જૂઠું ચમ બોલો આટલું?
એટલે દોઢું ના બોલ ને, લેવાની વાત કરી.
બા, પણ તમે જૂઠું બોલો છો.
એટલે અરે શું કે મારું છે મને કઈ આમાં હવે ગડબડ ગોટાળો લાગે.
તો બા ઓલા ચટાકા પટાકા આલો.
એટલે આ બેરિયન સમજાય મારવું પડશે ખોટું.
હવે તું અંદર હાથે લઈ લે ને ભાઈ, તમારે શું લેવાનું છે?
પડી ગયો પણ
એમ નહીં બા, તમે આલો ચટાકા પટાકા.
એટલે આને મને એમ છે ફટાકા પડા બોલા કે લાવજી સઠિયો. એટલે સઠિયો મારો આ દોઢું બોલ બોલ કરે એટલે લાવી.
ફટાકા નહીં, ચટાકા પટાકા,
અરે બા, ચટાકા પટાકા.
એટલે એમ કે ઓલા કુરકુરિયા કે ને કુરકુરિયા શું વધારે પડતી એક્ટિંગ
ચટાકા પટાકા હાલો. હા
કુરકુરિયા.
કરે છે.
હા, પેલા ઇયરફોન લગાવી દો ભળવાના.
બરોબર ભાઈ.
ઈ નહીં, ઈ નહીં.
તો
લાંબા લાંબા આવે ઈ તો વેફરે.
હવે ભાઈ આમાં મને નહીં કઈ ખબર પડતી.
આ ચટાકા પટાકા આર્યા આર્યા આર્યા
આને કેવા જો, આને આને ચટાકા પટાકા
હા એ લઈ લે.
આ ચટાકા પટાકા.
કહેવાય.
બીજું કઈ
બીજું કોઈ નહીં, કરો હિસાબ.
હિસાબ?
આ બા ને કઈ ખબર પડતી નહીં હવે.
ભાઈ તમારા 30 રૂપિયા થયા.
કોના ગલે બેહારે કોણ શીખર?
બા, હિસાબ ખોટો કર્યો.
મારા બેટા સાનું સાનું બોલે પણ હવે મને કઈ સમજણ પડતી નથી.
આ છોકરા નકામા છે, ઓને બેહારે નકામા. ઓને
તમારા છોકરા જઈ ગયા?
એટલે પણ હળવે બોલ ને પણ ગેલ હાગરે હું નથી કઈ બેરો.
અરે બા, તમારા છોકરા જઈ ગયા, છોકરા.
બે રોજ છે ને તાર શું છે તારો?
તો તું મોડા આવજી બટી.
તું હેડ ને બેરિયન મારવું પડશે.
અલે હા, અરે બેરિયા.
હો મોડા આવજો, મોડા આવીને આલી જાજો તમે તાર વાંધો નહીં તો હું સોપડામાં લીટું મારી દઉં.
આ મારા બેટાએ મારો ભાવ બગાડ્યો. આ ભગવાને હવે કામની રેખાઓ લઈ લીધી. હવે મને એમ છે કે થોડે થોડે આ સાહમય મારા લઈ જશે.
એ આમનું શું થાશે બા?
એ પેલા દારૂ એના રાજા પણ ગમે.
એ શું કરો તમે?
આ ખેલ શાના મળ્યા તમે?
બે
તાર
હે?
ગાંઠારી તાણો એટલે આખું ગામ મારું.
બાપે સંસ્કાર આલે.
અમારા બાપે સંસ્કાર આલ્યા નથી તમને?
ના, તમારા બાનું પીધો મેં.
તારા બાની શું છે?
ઓવે ઓવે, તમને ખબર હે પેલી?
અમાર બાનું તો શું લ્યા પીવો તમે?
ઉપર
તમે ઓલા રાજા કલે જાઓ તો, રાજા કલે જાઓ તો.
ઉપડો. હા, રાજા
રાજો બાજા મોટી ટોપ છે.
આગળ.
એ ફેસબુકમાં ફોટો ડોશી ને તો તારો જોયો રે હો.
એટલે આ ડોહો તો ખાય છે કોકો પાછું
વાત તારી હાજી હો.
ખાય છે બધું જઈ.
એટલે શું છે?
જય જવાની આવી ગયા, જવાની કઈટપણમાં જવાની લાગે એવું.
શું છે? અલે
બે બીડી આપો.
હમો ભરે, હમો ભરે.
એ તું બેરો હોય તો ભલે રે, બરોબર? હાથ નહીં ઉપાડવાનો, તને કહી દીધું.
ના, ઈ કે માન નાખી જવાન છે.
શું કે લે રે? શેનું
હમ? અરે રામ રામ,
શું લેવાનું તમારે બેટી?
બે બીડી આલો.
કાન ન કે
બીડી
એટલે આપણે હળવું કે ને કઈ હું કઈ નથી બેરો. હળવું બોલ.
મારા ડોહો તો તને પોટલી રાખે એમ કે દુકાનમાં માંગાય તો દેતો નહીં.
લે ફિરકીન ફિરકી ને.
ભમેડી નાખી ફિરકી માર તારા મોઢામાં છે.
એટલે મને લાગે છે અરે લાલિયા ધોકાશી પાંચરા તો નહીં થાય. હવે ઘડીક શાંતિ રાખો, બીડી હાલ હેડો, શાંતિ રાખો.
બોલ બોલ, તો તને ખબર હે તું શું બોલે ભાઈ? હે બેરા,
હેડો
વાત વાત આપલો.
હેડો હેડો. હા, પાંચરા થાય રે.
હેંડે હેંડે લે મારવી પડશે. આ તો દાળ તો ઉતરી ગયું લપ દઈ.
મારા રાજા ભાઈ પણ જબર માર્યો ખરેખર.
બેરો પણ મારો હાથ કરવું પડે.
ઓહો ભયા, જાણ તો આવશે ને.
કેમ છે ભયા?
હવે મજા મજા.
હે, કઈ બાત ગયા હતા
મજા મજા.
ઘોડે લાગે બરાબર.
હે કને અમર કોઈ બોલવાનું છે તો
એટલે કને?
બે
અમને કેમ ખબર પડી?
ઓએ દારમાં કારો
મારો લાગે આબરૂ જઈ, આબરૂ જઈ.
એ તો સીધી ઓગળી ઘી ના નીકળે ને
સીધી આ કરીએ ઘીના ને રે ને તો આકરી વાંકી કરવી પડે.
એટલે એમ જ
અમે નેઠી નાખ્યું આખે આખું ઠીક. સાવ
તમે એ બરાબર એ લાયક જ છો તમે, બરોબર.
હા તો કઈ વાંધો
તમે જાણે
બે મારતા
નહીં, બે ગાંઠારી મારે એટલે આખું ગામ મારું. તો જો પાછા આવો.
સીધા માણસોને હેરાન કરો એટલે એમ જ થાય. અમે
જો જો હવે પહોંચો પહોંચો
બે ગાંઠારી મારીને
બીજી બેલા
ફટાફટ પહોંચો તમે.
આવા, તમને ક્યાં ખબર હતી?
આશલ તો કોરે કોરો પીવો હો. પાસે તો રાજા
કોરે કોરો
ઓલું પાણી જેવું આલ્યું તો પૂરા કઈ ખબર જ નથી
ડબલ લાગે છે.
પોંખ પાડા લાગે છે તો રાજાભાઈ.
રાજાભાઈ હતા, પૂછવા જવું પડશે રાજાભાઈ.
હેડો પૂછતા હેડો હેડો.
હાલો,
આવશે મજા આવે આપ તો. એ રાજાબા,
રાજાબા, હે રાજાબા,
શું છે એટલે હવે ઉલ્યા ગયા ને હવે તમે આયા.
તમ શું થયું બા?
ઉભા રહો, હું માઇક લગાવી દઉં.
બોલો હવે.
પેલા બે જણા આયા તમારા દુકાને, પેલા દારૂડિયા
ચિયા? અલ્યા એને તો પાંચરા દૂર કરી નાખ્યા.
પણ ખણતા ખણતા જતા હતા.
કેમ સુધી બા?
મારા બેટા ઘંટા માણસની મશ્કરીઓ કરે લ્યો, ઠગા કરે.
કેમ આમ ખંડતા ખંડતા જતા હતા?
શેની મસ્કરી કરી?
અલ્યા એવા માર્યા છે ને એ કોઈ દાડો મારી દુકાને લમણો નહીં વાળે.
ઓ કહેતા તો હતા દારૂ ઉતરી ગયો એનો પણ દારૂ ઉતરી ગયો.
ઉતરી ગયું તું બધું.
મારા સામે આખું ગામ કોઈ ટણી નથી કરતું, મારા વચ્ચે ટણી કરે છે લ્યો.
અરે પીને અમન ભટકાણા હતા, પણ દારૂ ઉતરી ગયો, તમે ઉતારી નાખ્યો બરાબર છે.
તમે જ નતા મહિના હમણાં પહોંચરા કરવા.
હવે બા અમે અમારા થોડું નામ અમે કીધું બધું રાજા બાલ્યા તમે.
અમે જ હતા, અમે જ મેળ્યા હતા.
તો તમને થોડીક
અને આ બા બેરા મીટર જ્યાં જ્યાં જોયું તમારું તારે
અલ્યા મારું 2 મીટર એ મારે આપણે હંતાડી જ પડું ઈણે
કને? અરે રે બા, તમે તો બહુ ભારે કરી.
તાર શું? અને તમે આવા ને આવા મારી જોડે ક્યાં મેલો છો?
તાર બેરા મીટર લગાવો કે તાર
તમને બેન જરૂર લાગે થોડી થોડી.
તમને ચા માંગે ને તમે ચા આનું કહો છો તો મેળાવો.
અરે બા, અમે તો એમને સુધારવા મિલ્યા હતા.
પણ બટી હવે તો એનો મેં દોયડો કરી નાખ્યો, કોઈ દાડો હમણાં લમણો નહીં વાળે.
હજુ તો એમ કે બે ગાંઠારી બાઈ આવવાનું કહેતા હતા.
ઈ હારું કર્યું.
તો આ બાજુ હું તૈયાર.